નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniનો ફરી એકવાર આક્રમક સ્વરૂપ સામે આવ્યો છે, જેમાં દારૂ, ડ્રગ્સ સહિતની વિવિધ પ્રવૃત્તિઓને લઈને તેમણે જે અવાજ વાવ થરાદ જિલ્લામાં ઉઠાવ્યો છે અને તેને જ લઈને થોડાક દિવસ પહેલાં ગૃહમંત્રી Harsh Sanghviએ નિવેદન આપ્યું અને આ નિવેદનમાં તેમણે કહ્યું કે કેટલાક જનપ્રતિનિધિઓ તમારી કચેરીમાં ધસી આવશે, તમારા પટ્ટા ઉતારવાની વાત કરશે, ત્યારે આ તેમને મળેલા સંસ્કાર છે. આ પ્રકારની વાતથી મામલો ગરમાયો છે અને ફરી એકવાર વડગામના ધારાસભ્ય jignesh mevaniએ વળતો પ્રહાર કરવાની શરૂઆત કરી છે. તેઓ રોષે ભરાયા છે ને ગૃહમંત્રીના આ નિવેદન બાદ તેમણે પ્રતિક્રિયા આપતા કહ્યું કે જે ગેરકાયદેસર દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, ડ્રગ્સની પ્રવૃત્તિ ચાલી રહી છે, તે બાબતે જે કામ પોલીસને કરવાનું હતું તે કામ jignesh mevani પોતે કહી રહ્યા છે કે મેં કર્યું છે. જનતાના જનપ્રતિનિધિ તરીકે તેમને જે રજૂઆત મળી એ રજૂઆત તેમણે ઉપર સુધી પહોંચાડવાનું કામ કર્યું, પરંતુ તેમને એપ્રિશિએટ કરવાના બદલે જે પટ્ટા ઉતારવાની વાત તેમણે કરી હતી તે બાબતે ગૃહમંત્રી કહી રહ્યા છે કે પોલીસવાળા તમે ચિંતા ના કરતા, હું તમારી સાથે છું. આ પ્રકારના આરોપો jignesh mevaniએ લગાવતા રાજકારણમાં ખળભળાહટ મચી ગયો છે. પહેલા તો સાંભળો કોંગ્રેસના ધારાસભ્ય.
નીકળી છે, આજે દાંતા પહોંચી છે અને જે યાત્રા જન આક્રોશ અને પ્રજાના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો લઈને નીકળી છે. સર, મહત્વના કેવા પ્રશ્નો રહ્યા છે? જનયાત્રાનો મુખ્ય શું ઉદ્દેશ રહ્યો છે, શું કહેવા માંગશો?
જન આક્રોશ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સમગ્ર ગુજરાતમાં ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ સિસ્ટમની નાબૂદી થાય, ગુજરાતમાં ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, બેરોજગારી, મોંઘવારીના સવાલનું સમાધાન થાય અને ઉદ્યોગપતિ, પૂંજીપતિઓના જેમ દેવા માફ થયા એમ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના, જેને જગતનો તાત કહીએ છીએ, એ આજે પાયમાલ બન્યો છે, દેવાના ડુંગર તળે છે, એ ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ થાય, આ પ્રશ્નો લઈને જન આક્રોશ યાત્રા નીકળી છે અને સમગ્ર વિસ્તારોમાં જ્યાંથી પણ યાત્રા નીકળી છે જબરદસ્ત રિસ્પોન્સ અમને મળી રહ્યો છે.
સાહેબ, ખાસ કરીને ગુજરાતમાં જે દારૂબંધીની બાબત છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને શું આનો ઉદ્દેશ થવો, કઈ રીતે નિકાલ થવો જોઈએ?
ગુજરાતના 33એ 33 જિલ્લામાં 250થી વધારે તાલુકામાં રાજ્યના ગૃહ વિભાગની સંપૂર્ણ રહેમ નજર તળે છડે ચોક બેફામ દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા ચાલે છે, કૂટણખાના ચાલે છે, ડ્રગ્સનો કાળો કારોબાર થાય છે. મેં થરાદના ઢીમામાં મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો. આમાં ગુજરાતના ગૃહમંત્રી Harsh Sanghviએ એપ્રિશિએટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ જે પોલીસનું કામ છે કરીને બતાવ્યું, એના બદલે અમને મરચા લાગ્યા અને એમણે પોલીસને શું કીધું? કોઈ ચિંતા નહીં, જનપ્રતિનિધિ તો બોલે રાખે, તમે તારે ચિંતા ના કરો, હું બેઠો છું. મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો, એ બધું યથાવત રહેવું જોઈએ. તમારે પોલીસને એવું કહેવું જોઈએ, કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કોંગ્રેસનો હોય, ભારતીય જનતા પાર્ટીનો હોય, એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કડક પગલાં ભરીશ. એવું કહેવાના બદલે 8 ચોપડી પાસ માણસ ગુજરાતની જનતાને ગુમરાહ કરે છે અને એવું કહે છે પોલીસવાળાઓને કે તમે તારે ચિંતા ના કરો, કોણ જોઈએ પટ્ટા ઉતારનારા. હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જ્યારે અમિત શાહ હતા ત્યારે એ પણ એમના ચહિતા પોલીસ કર્મીઓના અને અધિકારીઓને એવું કહેતા હતા કે ચિંતા ના કરતા, હું બેઠો છું. બધાના પટ્ટા ઉતરી ગયા અને એન્કાઉન્ટરના કેસોમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં 7-7 વર્ષ સુધી અંદર રહ્યા છે. જે પોલીસ કોન્સ્ટેબલો, જે હેડ કોન્સ્ટેબલો, જે પીએસઆઈ, જે પીઆઈ અને રડ્યા ખડ્યા બે ચાર નોન કરપ્ટ ઇન્ટિગ્રિટીવાળા સ્પાઇનવાળા આઈપીએસ અધિકારીઓ છે, એમના પરસેવા, એમની મહેનત, એમની નિષ્ઠાને હું સલામ કરું છું. પણ જે ભ્રષ્ટ છે એ તો જેલના સળિયા પાછળ જવા જ જોઈએ, એ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ. અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવા માગું છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું, આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતીક એવું અંબાજીનું મંદિર, એના 2 કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે. દ્વારકા, સોમનાથ, સાળંગપુર હનુમાન, ડાકોર, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલે છે. એટલું જ નહીં, ગુજરાતના ગૃહમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં પણ ચાલે છે. બહુ પાણી હોય તો ફાંકા ફોજદારીના બદલે આ બધા દારૂના અડ્ડા બંધ કરીને બતાવો અને જવાબ આપો ગુજરાતની જનતાને કે કોના પાપે ગુજરાતના દરિયાકાંઠે 64,000 કરોડનું ડ્રગ્સ છેલ્લા 5 વર્ષમાં ઉતર્યું.
Thank you sir.
આજે કાર્યક્રમમાં જાહેરમાં કહ્યું હતું કે પોલીસ કર્મીઓને અપીલ એવી કરવાની હોય કે મારા ગુજરાતના કોન્સ્ટેબલ ભાઈ બહેનો, પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ, એસપી, ક્યાંય પણ ગાંજો, ચરસ, દારૂ વેચાય તો મારા ધ્યાન ઉપર લાવજો, હું તમને મદદ કરીશ કોઈ અડચણરૂપ બનતું હોય. એના બદલે આ ગૃહમંત્રી એવું શીખવાડે છે, નાના વિપક્ષના માણસો તો બોલે રાખે, તમે તારા ચાલુ રાખો કારોબાર, હું બેઠો છું. આને સંસ્કાર કહેવાય? આ સંસ્કાર છે? સંસ્કાર હોય તો તમારા વિધાનસભા ક્ષેત્ર સુરતની અંદરથી દારૂના અડ્ડા બંધ કરીને બતાવો. આ બધું એક તમને ચેલેન્જ આપું છું. અને અમારા આદિવાસી સમાજના ભાઈ બહેનો, આપણું બહુ શોષણ થયું. પાસ ભાઈ કઈ ડાપણ કરતો હતો, એને ચેલેન્જ કરું છું, યાર ચોપડી તારામાં પાણી હોય તો અંબામાના પવિત્ર ધામની ફરતે 2 કિલોમીટરની ત્રિજ્યામાં ચાલતા દારૂના અડ્ડા બંધ કરીને બતાય, તારામાં પાણી હોય તો. એ સંસ્કારની વાત બીજે કરજે. ગુજરાતના 250 તાલુકા અને 33 33 જિલ્લામાંથી કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કયો ગુજરાતનો મંત્રી કમાય છે એ ગુજરાતની 6.5 કરોડ જનતા જાણે છે. બ્લડી ચોપડી.
હિન્દુ ધર્મમાં જેટલાની પણ આસ્થા છે એ તમામ આસ્થાના પ્રતીકોની ફરતે 2-2 3-3 કિલોમીટરની ત્રિજ્યામાં છડે ચોક રાત દિવસ દારૂ જુગારના અડ્ડા ચાલે છે. પાણી હોય તો એક અડ્ડો આવો બંધ કરીને બતાય, મારી તને ચેલેન્જ છે. ફાંકા ફોજદારી કરવી છે માઇક પરથી, તાકાત હોય તો જવાબ આપો. આખી ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછે છે કોંગ્રેસ પરિવાર વતી કે તમારા શાસનમાં છેલ્લા 5 વર્ષમાં ગુજરાતના દરિયાકાંઠા પરથી 65,000 કરોડનું ડ્રગ્સ આવ્યું ક્યાંથી? આપો જવાબ.
હવે સાંભળીએ તો કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani, તેઓ આટલેથી ન અટક્યા. ગૃહમંત્રીના Harsh Sanghvi ના જે હોમ ટાઉન સુરતની વાત તેમણે કરી, સંસ્કાર વિશે વાત તેમણે કરીને આ ધંધાઓ છે તે બંધ કરી બતાવો તો માનીશ કે તમારા સંસ્કાર કેવા છે, તેને લઈને પણ તેમણે વાત કરતા હવે રાજકારણમાં ગરમી આવી છે, રાજકારણ તેજ બન્યું છે, ત્યારે આગામી સમયમાં કઈ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ, દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.